ની પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થવા પામ્યો છે, જેમાં પંચમહાલની જય જલારામ સ્કૂલના શિક્ષકના કારસ્તાનનો પર્દાફાશ થયો હતો. શિક્ષકે ચોરી કરાવવા મામલે વિદ્યાર્થીઓ પાસેથી દસ લાખ રૂપિયા ખંખેર્યા હોવાનું સામે આવ્યું હતું. શિક્ષક તુષાર ભટ્ટે છ વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા લીધી હોવાનો ખુલાસો થયો હતો. પેપર કોરું રાખવાની વિદ્યાર્થીઓને સૂચના અપાઈ હતી. તપાસ કરાતા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી સાત લાખ રૂપિયા મળ્યા હતા. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટના વોટ્સએપ ચેટ સામે આવતા સમગ્ર ઘટનાનો ખુલાસો થયો હતો. શિક્ષક તુષાર ભટ્ટ સહિતના લોકો સામે ડીઓએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. કલેક્ટરને અંગત બાતમી મળી હતી. ગોધરાના પરવડી ચોક પાસે આવેલી જલારામ સ્કૂલમાં કલેક્ટરની આગેવાનીમાં ટીમ પહોંચી હતી. કલેક્ટર તુષાર ભટ્ટ પરીક્ષામાં ચોરી કરાવનાર છે તેવી બાતમી મળી હતી. બાતમીના આધારે કલેક્ટરની ટીમે શકમંદની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં તુષાર ભટ્ટના બે માંથી એક મોબાઈલમાં શંકાસ્પદ ચેટ મળી આવી હતી. તુષાર ભટ્ટની વોટ્સએપ ચેટમાં પરશુરામ રોય સાથેની ચેટ મળી આવી હતી. સ્ક્રીનમાં ત્રણ ફોટા મોકલવામાં આવ્યા હતા. ચાર મેના રોજ પરશુરામ અને તુષાર ભટ્ટ વચ્ચેની ચેટ થઈ હતી. ચેટમાં ત્રણ ફોટા, સોળ નામ અને તેની સામે રોલ નંબર તથા પરીક્ષા કેન્દ્ર લખેલા હતા. છેલ્લે પંદર નામ નક્કી થયા હતા, જેના પેપર સોલ્વ કરાવવાના હતા. વિદ્યાર્થી દીઠ દસ લાખની રકમ નક્કી થઈ છે તેવું ચેટ ઉપરથી જાણવા મળ્યું છે. વિદ્યાર્થીઓએ આવડતા પ્રશ્નો જ લખવાના હતા. બાકીના જવાબ ઉત્તરવહીમાં જે તે સ્થિતિમાં મૂકી દેવાના હતા. પરીક્ષા પૂર્ણ થયા બાદ સુપરવાઇઝર લેબમાં આવે છે. શીટ જમા લઈ નક્કી કરેલા વિદ્યાર્થીઓના જવાબ લખી આપે એવું નક્કી થયું છે. છ પરીક્ષાર્થીઓના નામની લિસ્ટ આરોપી આરીફને મોકલી આપ્યું હતું. આરીફે તુષાર ભટ્ટને સાત લાખ રૂપિયા આપ્યા હતા. પરશુરામ રોય પાસેથી તુષાર ભટ્ટે દસ લાખ રૂપિયા લેવાના નક્કી કર્યા હતા. ડ્રાઈવરની સીટ નીચેથી બે પ્લાસ્ટિકની બેગ મળી હતી. માલેતુજારના સંતાનો પોતાના બાળકોને ગોઠવવા કામ કરે છે. હડો મનીષ દોશી. પંચમહાલમાં નીટ પરીક્ષા કૌભાંડ મામલે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા રા. મનીષ દોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે માલેતુજારના સંતાનો પોતાના બાળકોને ગોઠવવા કામ કરે છે. પેટે પાટા બાંધી માતાપિતા બાળકોને ભણાવતા હોય છે.
કેટલાક માલેતુજાર લોકોના લીધે અને સ્કૂલોના લીધે આવી ઘટનાઓ બને છે. ના સત્તાધીશો દ્વારાથી સજ્જ કરાયું હતું બિલ્ડિંગ ટ્રસ્ટી. નીટ કૌભાંડ મામલે જય જલારામ સ્કૂલના ટ્રસ્ટીએ નિવેદન આપ્યું હતું કે પરીક્ષા દરમિયાન શાળાનું બિલ્ડિંગ શિક્ષણ વિભાગના કબજામાં હોય છે. નીટના સત્તાધીશો દ્વારા બિલ્ડિંગને સીસીટીવીથી સજ્જ કરાયું હતું. સ્કૂલમાં ગેરરીતિ આચરી શકાય તેવી શક્યતા જ નથી. શિક્ષક તુષાર ભટ્ટે શાળા બહાર ગેરરીતિ કરી હોઈ શકે છે. સમગ્ર મામલો સામે આવતા તુષાર ભટ્ટને સસ્પેન્ડ કરાયા છે.